મહિન્દ્રા ટ્રેક્ટર અને ટ્રેલર એકદમ વ્યાજબી ભાવે વેચવાના છે. કોઈ મિત્ર સારું ટ્રેક્ટર અને ટ્રેલર ગોતી રહ્યા હોય તો તમે આ લઈ શકો છો. વિડીયોની અંદર હું તમને ટોટલ માહિતી આપી દઈશ. રાજાભાઈને આખો સેટ વેચવાનો છે અને અલગ અલગ પણ તમને મળી જશે. બાકી હું તમને વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 ડીઆઈ ભૂમિપુત્ર અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. પેલા ટ્રેક્ટરની વાત કરું તો 2017ના મોડલનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું અને ફૂલ સાચવેલું, સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર અત્યારે ફોલ્ટ નથી. તમામ વસ્તુ કંપનીની જોવા મળશે, કોઈ પણ પ્રકારની ટ્રેક્ટરની અંદર છેડછાડ કરેલી નથી. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો રાજાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કમ્પ્લેટ, વન ઓનર અને સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ ટ્રેલર પણ સાથે જ આપવાનું છે. ટોટલ જવાબદારી સાથે સાવ નવું ટ્રેલર છે. ટ્રેલર બિલકુલ યુઝ કરેલો નથી, સાવ નવું ટ્રેલર. તળિયું ચોખ્ખું, સાઈડું પતરા એકદમ સારા અને હેવી લોખંડ જોવા મળશે ટ્રેલરની અંદર અને ટ્રેલરની પણ ટોટલ જવાબદારી લેવામાં આવશે. હેવી ટ્રેલર છે, ટાયર પણ એકદમ સારા. આખા સેટ તમારે લેવું હોય તો સેટ પણ મળી જશે અને અલગ અલગ પણ તમને મળી જશે. ખાલી ટ્રેક્ટર લેવું હોય તો 3,65,000માં અને ટ્રોલી લેવી હોય તો 1,65,000 અને તમારે આખો સેટ લેવાનો હોય તો તમને રૂબરૂ સ્થળ ઉપર સારામાં સારો ડિસ્કાઉન્ટ પણ કરી આપવામાં આવશે. હવે તમારે આ ટ્રેક્ટર અને ટ્રેલર લેવા હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે દેવભૂમિ દ્વારકા અને લાંબા બંદર ગામની અંદર જોવા મળશે. હવે તમારે સેટ લેવાનો હોય તો રાજાભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજાભાઈના 97241વાળા નંબર ઉપર ફોન કરી અને તમે આ સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.